અરવલ્લી જિલ્લામાં આજે દસ્તા દસ્તાનના વ્રતની ઉજવણી જિલ્લાના માલપુર મેઘરજ મોડાસામાં વ્રતની ઉજવણી નગરમાં પરંપરાગત મહિલાઓએ વડની કરી પૂજા હોળીના બીજા દિવસથી મહિલાઓ વ્રતની શરૂઆત કરે છે પતિ અને પરિવારની સારી કામના માટે વ્રત ઉજવે છે મહિલાઓ નગરમાં મહિલાઓએ વડને સૂતર મહિલાઓએ ગળામાં દોરો પહેર્યો વડની પૂજા અર્ચના કરી ધનતા અનુભવી રિપોર્ટર જયંતિભાઈ ઓડ ગુજરાત પ્રાઇમ ન્યૂઝ મેઘરજ મારું નામ કવિતા નિલેશ જૈન છે આ વ્રત અમે હોળી બાળે અને બીજા દિવસથી ચાલુ કરીએ છે અમે અમે દસ દિવસ વાતો સાંભળીએ છીએ એમાં અને છેલ્લા દસમા દિવસ વ્રત કરી અને આ ગળામાં દોરો બદલીએ છીએ અને એ દોરો અમે બાર મહિને રાખીએ છીએ અને આ દોરો દર વર્ષે પાછું દશામાતા આવે ત્યારે બદલવાનો હોય છે વ્રત પૂજા કરીને એ દોરો અમે બદલીએ છીએ આ વ્રત અમારા ઘરની રક્ષા માટે અમારા પતિ માટે એના માટે કરીએ છીએ આ વ્રતનું નું મહત્વ બહુ છે જ્યાં સુધી અમારું મરણ ના થાય ત્યાં સુધી અમે ગળામાં જ રાખવાનો હોય છે ભલે વિધવા થઈ જાય કે ગમે તે થઈ જાય તો બી અમારે આ દોરો પહેરવાનો જ હોય છે જ્યારથી અમે સુહાગન થઈએ ત્યારથી આ દોરો લઈએ છે મારું નામ અનિતા મનીષ ગાંધી છે આ વ્રત અમારે હોળીના બીજા દિવસથી ચાલુ થાય છે આ વ્રત અમારે દસ દિવસ કરવાનું હોય છે આ વ્રતમાં અમારે દોરો પહેરવાનો હોય છે એ દસમા દિવસે દોરો ચેન્જ કરી અને નવો પહેરવાનો હોય છે એક વર્ષ સુધી આ દોરો પહેરવાનો હોય છે આ વ્રત અમારા ઘરના માટે ખૂબ જ મહત્વનું છે આ અમારા વ્રત ઘરના માટે જ કરાય છે હોય એ આ વ્રત લે છે જયારે લગ્ન થઈ જાય ત્યારે આ દોરો પહેરવાનો હોય છે અને એક વર્ષે આ વ્રત આવે ત્યારે છેલ્લા દિવસે આ દોરો કરીને બીજો નવો દોરો પહેરવાનો હોય છે આ વ્રત આ દોરો પહેરીને જ રાખવાનો હોય છે કઢાઈને